આજરોજ સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે મગફળી 1356 રૂપિયાના ભાવથી ખરીદ કરવાનું રાજુલા ખાંભા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા માનનીય દિલીપભાઈ સંઘાણી સાહેબ, માનનીય હીરાભાઈ સોલંકી સાહેબ તેમજ માર્કેટ યાર્ડના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલના પ્રયાસોથી રાજુલા માર્કેટ યાર્ડમાં સંઘ દ્વારા સિંગની ખરીદી આજરોજ શરૂ કરવામાં આવી, જેમાં ખેડૂત આગેવાનો, માર્કેટ યાર્ડના પ્રમુખશ્રી, રાજુલા ખાંભા સંઘના પ્રમુખશ્રી અને આગેવાનોની હાજરીમાં આજરોજ સિંગની ખરીદી શરૂ કરવામાં આવી. અને અમે સરકારશ્રીનો આભાર માનીએ કે આ કેન્દ્ર આપી અને બહોળી સંખ્યામાં ખેડૂતોની સિંગ ખરીદ કરવામાં આવે એવી અમારી માંગણી સાથે.
સરકારશ્રી ને ઓલા બધી ટેકાના ભાવે ખરીદી ચાલુ કરવામાં આવેલી છે. આજ મુહૂર્ત કરવામાં આવ્યું છે અને અમે આશા રાખીએ કે તમામે તમામ ખેડૂતોનું વિના વિઘ્ને બધું ખરીદી થાય એવી અપેક્ષા છે. ખેડૂતોના હિતમાં આ કામગીરી ચાલુ કરેલી છે.
ખેડૂતોને કેવો ભાવ મળી રહ્યો છે અત્યારે ટેકાના ભાવે?
અત્યારે 1356 રૂપિયાને 60 પૈસા એક મણનો ભાવ.